રિમાન્ડ પર મોકલાયો છે. અનિલ મારુના કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. એસીબીએ ચાર દિવસના રિમાન્ડની માંગ કરી હતી. આરએમસી કચેરીનો ઓફિસર લાંચ લેતા પકડાયો છે. ચીફ ફાયર ઓફિસરે એક પોઈન્ટ એંશી લાખની લાંચ માંગી હતી.
ફાયર એનઓસી આપવા માટેનું ડિપાર્ટમેન્ટ અત્યારે દોઢ બે મહિનાથી બંધ હતી, કોઈને મળતી નહોતી. ફાયર એનઓસી માટેના આટલા બધા અરજીઓ છે એ પેન્ડિંગ હતી, એટલે ખાસ એમને આ નિમણૂક આપવામાં આવેલી છે ત્યારે એમણે આ લાંચની માગણી કરેલી છે. એટલે આ કેટલી નિર્ભયતાથી લાંચની માગણી કરી શકે છે એ બતાવે છે કે આ વર્ષોથી આ લાંચ લેવામાં આવતી હોય, અને વર્ષોથી લેવામાં આવતી હોય તો અપ્રમાણસરની ઘણી બધી મિલકતો મળી આવે. અને ખાસ કરીને એમને ભાઈ ભાભી છે એ પણ લાંચના કિસ્સામાં સરપંચ તરીકે હતા, એમાં પકડાયેલા છે. એટલે એ ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આપણે ત્રણ દિવસથી ચાર દિવસની માગણી કરી હતી. અત્યારે કોર્ટે ચાર દિવસ ત્રણ દિવસ આપેલા છે.
Rajkot મહાનગરપાલિકાના Incharge chief fire officer Anil Maru છે કે તેમની એસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી અને ત્યાર પછી હવે તેને કોર્ટની અંદર લઈ જવામાં આવી રહ્યા છે. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જે રીતના ફાયર સેફટીના જે સાધનો ફિટ કરવા માટેની જે વેપારી હતો કે તેને તેની પાસેથી ત્રણ લાખ રૂપિયાની લાંચ છે તે માગી હતી, તેમાંથી એકને વીસ છે તે તેમને સ્વીકારી લીધા હતા અને એકને એસી હજારનો જે બીજો હપ્તો હતો તે સ્વીકારતા જ એસીબીએ રંગે હાથ છે તે ઝડપી લીધા હતા. આરોપી અગાઉ પણ આ જ પ્રકારે ભુજ અને ખાસ કરીને અલગ અલગ જે વિસ્તારો છે કે ત્યાં ચીફ ફાયર ઓફિસર તરીકે તે ફરજ છે તે બજાવી ચૂક્યા છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન બાદ તેની જે Rajkot ખાતે બદલી છે તે કરવામાં આવી હતી અને અહીં પણ તેને ફરી એક વખત લાંચની રકમ છે તે સ્વીકારી અને તેના એસીબી દ્વારા તેમની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. આરોપીનો ઇતિહાસ છે, તેમના પરિવારજનોનો ઇતિહાસ છે તે પણ ક્યાંક ખરડાયેલો છે તે જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ.